પાટણ શહેરના ખાન સરોવરમાંથી વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ઘરકંકાસથી કંટાળી એસટી બસના ડ્રાઈવરે સરોવરમાં ઝંપલાવી આત્મહત્યા કરી હતી. પાટણ શહેરના ખાન સરોવરમાં ઝંપલાવનાર ગુજરાત એસટી બસ ડ્રાઈવર વિષ્ણુભાઈ હીરાભાઈ મકવાણાએ ગત તારીખ પચીસ દસ બે હજાર પચીસના રોજ ખાન સરોવરે આત્મહત્યા કરતા પહેલા વિડીયો બનાવ્યો હતો. ત્યારબાદ તેમનું બાઇક અને મોબાઈલ પણ ખાન સરોવર પાસેથી મળી આવ્યું હતું. પાટણ નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ તથા સ્થાનિક તરવૈયાઓએ શોધખોળ કરી, તે છતાં બીજા દિવસ બપોર સુધી મૃતદેહ મળ્યો ન હતો. ત્યારે સાંજે ખાન સરોવરના welcome garden બાજુથી મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ તેમના મૃતદેહનું પંચનામું કરી પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આત્મહત્યા કરવાનું કારણ પતિ પત્ની વચ્ચેના ઝઘડા હોવાનું સામે આવ્યું છે.